ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? અમારા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું યુટ્યુબ ફેમિલી. આજે અમે વિડીયો વહેલા સ્ટાર્ટ કરી દીધો છે. 2-3 દિવસથી તો બહુ મોડું થતું હતું, આજે વહેલા થઈ ગયા સ્ટાર્ટ. મહેમાન હતા ને બધા ગયા પછી થોડું થોડું કામ હોય, થોડું ઘણું કંઈક કાલ તો ભૂલી ગયા, યાદ જ નહોતું આવ્યું. એટલે ચાલો કન્ટિન્યુ કરો અમારા મોબાઈલમાં. ગુડ મોર્નિંગ ગડ્ડુ. આમ ફેરતો જ દેખો.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે બ્લોગ
વહેલા સ્ટાર્ટ કરી દીધો. 2 દિવસથી તો મોડું થઈ જતું હતું. હે ચાલો હવે ચા નાસ્તો કરી લઈએ, નાવાનું બાકી છે.
નાયા વગર જો અમારો.
ચાલો આપણે ચા નાસ્તો તૈયાર છે. ચા જો મિત્રો, મસ્ત ચોખાની ઝીણી મમરી પાડી છે, સરસ મજાની ચોખાની છે. આ ચોખાની જ છે. આજે તડકે મૂકી દઈશું એટલે સરસ મજાની તપી જાય, પછી તળીને ખાવાની. ચાલો હવે બધા ગયા છે દુકાને, જતા રહ્યા છે બે છોકરાઓને. આપણે અત્યારે વાસી કામ બધું પતાવીને પછી મળીએ તમને. ચાલો મિત્રો, આપણે વાસી કામ પતાવીને નવરા થઈ ગયા છે અને સ્મિતભાઈ છે બાથરૂમમાં અને રાયડું પાડે છે. જો હવે નહીં પાડું તો પેલા કપડાં હો તો બાથરૂમમાં એટલો બધો નાયો ને, તારો નહીં લો બટા,
એમ
મારો લો, તારો નથી લેતો. તો પેલા તે કપડાં કાઢી નાખે ને, હવે તારો ન લેવાય, યુટ્યુબમાં ના મુકાય હો બટા. પેલા તું કપડાં પહેરીને કેટલો ભીનો નાય તો ફુવારે
દાદા કે ઉપર હુજો, નીચે નો હુતા.
ઈ હું એટલા ન કર, બીજું હું યાર રોજ રાયડું નાખે પડ્યા રે ભલ હુતા હમણાં આજુબાજુ કરીને હાલતા. જો માર સ્મિત હવે એટલો જ દેખાય છે.
એટલું વારી લે તો આટલું બધું સાફ કરી દે તો વાર લાગે ને.
હા દાદાએ જમી લીધું, હુઈ ગયા છે.
તો પાણી પીવે, ઠંડુ પાણી પીવે તો લાગી ગયો.
હે અભી હાલ તો તમે પીતા હતા એમ નહીં.
ચાલો, જો આજે દાદાએ વહેલા જમી લીધું. કેટલા વાગ્યા છે? 11:30 થયા. એટલે અમારી ઘડિયાળ 15 મિનિટ આગળ છે, તો એમને જમી લીધું. એટલે એમાં શું, નાઇટમાં જાય ને એટલે દિવસે એને આજે આરામ નહોતો થયો. દુકાને પ્રિયાંકને મૂકવા ગયા, તો થોડી વાર સ્મિતને લઈને નીચે રમવા ગયા. સ્મિત તોફાન કરતો, દાદા હાલો બહાર જાવ, બહાર જાવ છે. એટલે એમ જવાનું છે. જો મિત્રો, અત્યારે વાગ્યા છે 12:20 ને ચાલો આપણે અત્યારે જમવાની તૈયારી કરી લઈએ, જમી લઈ. સ્મિત ક્યાં વહી ગયો? સ્મિત તો મારો દીકરો છે ને, મિની ગાર્ડનમાં લાગે છે. મિની ગાર્ડનમાં કોણ છે? મિની ગાર્ડનમાં કોણ છે? અરે સ્મિત, આજ તો આપણે પાણી નથી થઈ કુંડામાં. સ્મિતુ, બધા મેરેજ વાળા જતા રહ્યા. આપણા ગુલાબ મસ્ત થયા, પણ આજ થોડા ભૂલી ગયા. જો, બરોબર બરોબર. સ્મિત, ચાર ગુલાબ આવ્યા, ચાર. પાણી લાવે છે બેટા? તને કહું, પાણી ભરવા નથી ગયો બેટા? તો સ્લાઇડર બંધ કરી દઉં.
એટલું હતું ને.
બે હતા, ત્રણ હતા.
એક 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 એક
કાલ રોંઢે મેં ખાધું.
આવું પેકેટ.
તે મમરા નાખીને ખાધું.
મસ્ત ઠંડી ઠંડી છાશ છે.
ભાઈ બરફ નાખીને બનાવ્યું.
હા,
ભાઈ બરફ નાખીને બનાવ્યું. આખા ગોવાનું શાક.
આખા ગવાર, મન તો ગવાર બહુ ભાવે.
એમાં મજા આવે.
ચાલો મિત્રો, હવે અત્યારે જમવા બેસી ગયા છે આપણે. ગવારનું શાક છે, દાળ છે, રોટલી છે, ગુંદાન કેરીનું અથાણું, સલાડ છે, ઠંડી ઠંડી છાશ છે. ચાલો હવે બધા જમી લઈએ, જમીન પછી મળીએ.
અને દાળ ભાત.
મારા દીકરાને તો નકરા દાળ ભાત જ ભાવે ને સ્મિત? મજા આવે દાળ ભાત?
દાળ ભાત તો આ તે
હા, કેટલી મજા આવે.
હજી
પછી પાણી પીને પછી ઠંડી ઠંડી છાશ પીવાની.
બટેકાનું શાક આપું?
ચાલો મિત્રો, જમી લઈએ, જમીન મળીએ પછી.
બટેકાનું શાક આપું.
વાહ ભાઈ વાહ, મારા દીકરાને તો બધું કામ આવડે. પેલા તોફાન કરે ને પછી અહીંથી કચરા વાળે. સ્મિતુ, સરસ કામ આવડે તને તો. મને તો નહોતી ખબર કે તને સરસ કચરો વાળતા આવડતું હશે.
તો અહીંયા બારવાનું.
આપણને છેલ્લે અમારી દે.
પપ્પા ચા થઈ ગયા.
એક રૂમ તો ચોખ્ખો કરું પેલા કે.
આખો આખો થપ્પો ભરી
અહીંયા કચરો રહી ગયો પાછળ.
દેવું.
અરે ભગવાન, વેકેશનમાં કામ શીખી જવાય.
આજે તો સ્મિતે સફાઈ કરી.
સ્મિત, વેકેશનમાં બધું કામ, હા, ઘરની સફાઈ
સફાઈ સફાઈ સફાઈ સફળ સફળ થબડ થબડ તકડ તકડ.
સફાઈ.
અરે ક્યાં ચલા હે તું?
સ્મિત, આપણા રૂમમાં જા તો તું છેડેથી.
દાદુ દેવું કરે હે નકડો.
હા,
એ બરાબર.
ભરલે હુપડી મિયા.
1 2 3.
ધીમે ધીમે. ઓય, ઢાંકણું ઢીલું લાગે, ઢાંકણું
ઈ તૂટેલું હે, અહીંયા નો રાખ.
બહાર કાઢ.
એટલે આ મૂક ન્યા.
ફટાફટ બંધ કર જલ્દી ફ્રીજ.
Step.
બસ, ડાગા પડે બટા. ચાલો મિત્રો, આપણે તરબૂચ કાપ્યું છે મસ્ત મજાનું. હવે એમાં છે ને સંચળ મસ્ત નાખી દઈ.
ચાલો મિત્રો, અત્યારે આપણે, હા
અહીંયાથી મૂકો.
એક મિનિટ રહો, અમારો સ્મિતભાઈ છે ને ગેમ ચાલુ કરે. બોલ બટા. ઓ ડેટકા ગેમ ચાલુ, આઈ જા. ચાલો મિત્રો, આપણે અત્યારે વિડીયાનો એન્ડ કરી છીએ. ગુડ નાઇટ, મળીએ કાલે સવારે એક નવા બ્લોગમાં.
જો જો બા, કેવી રીતના આમ આમ ચડી શકી,
હા હે
આવી રીતના ચડી શકી જો.
આવા દે બટા, જો નવી ગેમ છે.
જો.
કઈ ચાલુ, આવા દે. ચાલો મિત્રો, મળીએ હવે. અત્યારે ઉનાળો ફૂલ ચાલુ થઈ ગયો છે અને તડકો બહુ લાગે છે અને આપણે ટોપી પહેરવાનું ચાલુ કરી દીધું છે. જો ચાલો હવે આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ. મળીએ કાલે સવારે નવા બ્લોગમાં, એક નવી જગ્યાએ જવાનું છે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય અંબે.